નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી બાળકોને સારું શિક્ષણ મળે તે માટે અદ્યતન શાળા બનાવવામાં આવે છે અને આ શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને રહેવા અને જમવાનો ખર્ચ આદિજાતિ વિભાગ ઉઠાવે છે. પરંતુ આજે ભાજપના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષે અચાનક શાળાની મુલાકાત લીધી તો ચોંકાવનારી વિગતો સામે આવી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ગોજારિયા ગામે ચાલતી અલ્પ સાક્ષરતા કન્યા વિદ્યાલય અને મોડેલ સ્કૂલની વિદ્યાર્થીઓને તમામ સુવિધાવાળું અદ્યતન મકાન બનાવવામાં આવ્યું છે. આ કેમ્પસમાં પાંચ જેટલી શાળા આવેલ છે. પાંચ શાળામાં 1700 જેટલા બાળકો અભ્યાસ કરે છે. રહેવા જમવા પાછળ સરકારની આદિજાતિ વિભાગ કરોડનો ખર્ચ ઉઠાવે છે. જિલ્લામાં આવી 24 જેટલી શાળા આવેલ છે, જેના જમવા પાછળ જ 16 કરોડનો ખર્ચ અને પીવાનું પાણી જે બહારથી મંગાવવામાં આવે છે તેની પાછળ વર્ષના 10 લાખનો ખર્ચ કરવામાં આવે છે. સરકાર આદિજાતિ બાળકોનું શિક્ષણ સ્તર ઉપર આવે તે માટે કરોડો ખર્ચ કરે છે, પરંતુ અહીં બાળકોને તેનો પૂરેપૂરો લાભ મળે છે કે કેમ તે બાબતે કવાંટ તાલુકા ભાજપના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પિન્ટુ રાઠવાએ અચાનક મુલાકાત લીધી તો ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. ચોખા અને ગોળ સહિત અનાજના જથ્થાની સામગ્રી શંકાસ્પદ જોવાયા. જથ્થા ઉપર એક્સપાયરી ડેટ લખવામાં આવેલ ન હતી. ઘરેલું રાંધણ ગેસનો બોટલનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. ચારે તરફ ગંદકી હતી. આ જોઈ કોન્ટ્રાક્ટર અને શિક્ષકોને બોલાવ્યા અને રીતસરના ખખડાવ્યા હતા. સરકાર તરફથી કેટરિંગ માટે કોન્ટ્રાક્ટ આપવા પર હાલ સ્ટે હોય ફક્ત એક જ યુવરાજ કેટરિંગને કોન્ટ્રાક્ટ વગર ટેન્ડર આપે છે, જેને લઈ કોન્ટ્રાક્ટરને જાણે ફાવતું મળી ગયું હોય તેમ લાગી રહ્યું છે. ભોજનાલયના સુપરવાઇઝરને જ્યારે પૂછવામાં આવ્યું કે ભોજનનો સામાન એક્સપાયર થઈ ગયો છે, તો તેને ખુદ કબૂલ્યું કે હા, કેટલાક સામાન એક્સપાયર ડેટના છે.
कवांट में है सर हॉस्टल।
हाँ।
कवांट में और गुजारिया, इसको गुजारिया कैंपस बोलते हैं।
हाँ।
इसमें पांच स्कूल है, मॉडल,
हाँ।
मोंगरा, सेडीवासन, छोड़वानी, EMRS। Around 1700, 1700 बच्चे। ये सर 15 दिन के लिए माल आता है हमारे यहाँ, 15 दिन के बाद फिनिश हो जाता है। जो भी माल आता है 15 दिन के लिए आता है। उसके लिए मैंने कंपनी को बोला है, सारी चीज़ के लिए मैंने कंपनी को पहले से इन्फॉर्म कर रखा है मैंने सर।
ये तो इसका है चावल।
हाँ, ये है सर, मैं इसको देख रहा हूँ। चल रहा था सर पहले, खिलाया था पहले, चल रहा था।
है? कितना खिलाया? कितना गाड़ी आया था?
थोड़ा सा। थोड़ा सा ही आया था, थोड़ा।
तो आपने नमक दिया ना, वो कौन सा सोडा था?
वो तो सेंधा नमक था सर।
हैं?
सेंधा नमक।
क्या करते उससे?
ये व्रत वालों के लिए लेके आया था।
हाँ, तो फिर वो बच्चे मुंह घसेंगे उससे तो क्या होगा? कुछ होगा तो। और एक्सपायरी माल क्यों आप गोडाउन में क्यों रखते हो? रखना ही नहीं होता है।
सर, मैंने कंपनी को इन्फॉर्म कर दिया है सर, मैंने इसके लिए कंपनी को इन्फॉर्म कर दिया है, सो that अब रिटर्न जाएगा।
ये 2022 से माल और दूसरी चीज में भी दूसरी चीज में भी नहीं है एक्सपायरी।
अब रिटर्न के लिए
और गेहूं था उसमें भी एक्सपायरी नहीं है।
मैं सर एक
कितनी चीज में एक्सपायरी वाला है?
तीन चार आइटम है जिसमें एक्सपायरी है जो हाँ?
आपके क्या नाम है और आप क्या करते हो यहाँ?
सुपरवाइजर हूँ।
हैं?
सुपरवाइजर हूँ।
कौन सी एजेंसी का ये खाना चल रहा है?
युवराज कैटरिंग। युवराज कैटरिंग। क्या युवराज कैटरिंग हो गया सर, काफ़ी टाइम हो गया इसको चलते हुए।
એક્સપાયર થઈ ગયેલા ભોજનના સામાનને લઈને પિન્ટુ રાઠવાએ ચિંતા વ્યક્ત કરી કે વારંવાર બનાવો સામે આવે છે, આવું ભોજન અમારા આદિવાસી બાળકો લે તો શું થાય, તેની કોણ જવાબદારી લેશે?
ગુજારિયા કેમ્પસમાં આવ્યા અને ત્યાં સ્કૂલ 5 ચાલે છે અલગ અલગ વિભાગની. ગયા વર્ષે પણ એક્સપાયરીવાળો માલ હતો, જે વસ્તુ જે છોકરાઓ ખાય છે એ બધું એક્સપાયરીવાળું હતું. અને તારે પણ અમે વિભાગને સૂચના કરેલી કે આવું વસ્તુ મળે છે, તો અમે એ વિભાગે એવું જણાવ્યું કે અમે તાત્કાલિક બદલાઈ દઈશું. અને આ વર્ષે પણ આ બધું જેટલું વસ્તુ તમે દેખો છો આ બધું એક્સપાયરીવાળું જ છે. જે ડેટ જ નથી લખેલી કે કયા ડેટમાં બન્યું એ પણ નથી લખ્યું, આ બધું વસ્તુ. તો આ જમવાનું બનાવે, બાળકોને કશું પણ થઈ જાય તો જવાબદારી કોની? અમને ઘટનાઓ કેટલી બધી બની રહી છે અને આ ઘટના બને તો જે પણ ના કરે કે બાળકને થઈ ગયું તો એ અમારા બાળકને નુકસાન છે. જે તે એજન્સી, જે તે પ્રિન્સિપાલ કે જે તે વિભાગ અમારા છોટાઉદેપુરનો, એમને નુકસાન નથી, એમને તો જવાબ આપવાનો છે કે અમે તપાસ કરાવીશું. તપાસ કશું નહીં થતી, આની પણ ખાલી તપાસ જ થશે, ખાવાનું કશું નથી એ અમને ખબર છે. મારા બાળકોને કશું થશે તો જવાબદારી લેવા તો કોઈ તૈયાર નહીં થવાનો. આ મારા જેટલા બધા ભણે એમાં અમારા બાળકો છે, અમારા આદિવાસી એના ભાઈઓના બાળકો છે.
બીજી વાત છે કે ભોજન બને છે ત્યાં તમે રસોડામાં ગયા હતા, ત્યાં કેવી ગંદકી હતી?
અહીં ગંદકી વાસ મારે છે, એટલું બધું પાણી ત્યાં આખું પેલું ગટર જેવું એક આખો ખાડો પડી ગયો છે, ત્યાં જમવાનું બનાવે, ત્યાં મચ્છર હોય, જીવડા હોય, એવી જગ્યા પર જે જમવાનું બનાવે છે, આવું જમવાનું પાછા બાળકો ખાય તો આ તો કેટલી બેદરકારી કહેવાય. મેં તો પહેલાં હો તમને કીધું છે કે ઓફિસોમાં ના બેહો, સ્કૂલોની બધી ઓફિસોની વિઝિટ લો એવું મેં કહું છું જે તે વિભાગને, પણ હજી ઉજાગર નહીં થતા, બસ બેહી રહેવું છે, હો જાયગા, થઈ જશે, આવા જવાબો આપી દેતા હોય છે. એવા પદ અધિકારીને જવાબ આપી દેતા હશે તો સામાન્ય માણસોનું શું થાય?
જવાબદારી શિક્ષકોની પણ છે. શિક્ષકે તો એક લીટીમાં કહી દીધું, જે માલ આવ્યો છે તેને પરત કરી દેવામાં આવશે.
કવાંટ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી પિન્ટુભાઈ રાઠવા દ્વારા અત્રેની કેમ્પસના રસોડાની મુલાકાત લેવામાં આવી, જેમાં ચોખા છે, ગોળમાં એક સિંધવ નમક.
હવે સાહેબ, આ પેકિંગ ડેટ વગરનો ચોખા ખવડાવી દીધા બાળકોને, બાળકોની પણ ફરિયાદ હતી, તો શું કહેશો?
એજન્સીને જાણ કરીને આ સામાન તાત્કાલિક મોકલાવી દેવામાં આવશે અને એજન્સીને તાત્કાલિક નોટિસ પાઠવવામાં આવશે.
આ બાબતે જ્યારે પ્રાયોજના અધિકારીને પૂછવામાં આવ્યું તો તેમણે અધિકારીઓ જે જવાબ આપે છે તેમ તપાસ કરવામાં આવશે અને કસૂરવાર જણાશે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું કે કોન્ટ્રાક્ટ આપવા માટે હાલ સ્ટે છે, પરંતુ બાળક ભૂખ્યું ના રહે તે માટે જે કામ કરે છે તેને અમે કામ આપ્યું છે.
આમાં જે પદાધિકારી શ્રીની જે રજૂઆત છે ને જે વિડીયો મેં જોયો અત્યારે, એમાં જે કોઈ વસ્તુઓ એમને કીધી છે એને અમે તપાસ કરાવશું કે ભાઈ કેટલી ગંદકી છે, ગંદકી છે કે કેમ, બીજો પેકિંગ ડેટ છે કે કેમ એના ઉપર, કે અને નહીં હશે તો એને તાત્કાલિક ધોરણે એને બદલાઈને જે યોગ્ય, મતલબ વગર એક્સપાયરી ડેટના, એક્સપાયરીથી બહુ પહેલાના જો આઈટમ હશે એવા જ આપણે વાપરવા માટે એને સૂચના આપશું. આ એજન્સીનો હાઈકોર્ટનો સ્ટે છે એટલે ટેન્ડર અમે નથી કરી શકતા નવો, તો એટલા માટે વૈકલ્પિક વ્યવસ્થાના ધોરણે ને લોકલ મેનેજમેન્ટ કમિટીમાં ઠરાવ કરાવીને જો આજુબાજુના જિલ્લામાં જે એજન્સી કામ કરતી હતી એને અમે વૈકલ્પિક વ્યવસ્થાના ધોરણે રાખી છે. કેમ કે અમે આદિવાસી જો આપના વિસ્તારના બાળકો છે એમને વગર જમવાના નહીં છોડી શકતા, તો જમવાનો પૂરો પાડવાનો હોય છે, તો જેના લીધે અમે વૈકલ્પિક વ્યવસ્થાના ધોરણે એમને રાખી છે. બિલકુલ એજન્સીની ભૂલ હશે તો બિલકુલ આમાં કાર્યવાહી થશે અને આ જો જથ્થો છે જેમાં યદિ એ એક્સપાયર કહેવાનો દાવો કરે છે, આ યદિ સાચો છે તો આ બધો જથ્થો બદલાવશું અને નવો જો જથ્થો જો વેલિડ છે એ જ અમે વાપરશું. તમામ જગ્યા પર ટોટલ 21 સ્કૂલ છે જે અમારા હસ્તક છે, બીજી બે અન્ય છે. તો એમાં 5 સ્કૂલમાં ટચસ્ટોન ફાઉન્ડેશન છે જે કામ કરે છે અને બીજી ટોટલ 16 સ્કૂલ છે એમાં એ કામ કરે છે, આ યુવરાજ કેટરર્સ કામ કરે છે.
સરકાર દ્વારા બાળકોને શિક્ષણ માટે સારી સુવિધા મળે તે માટે જે ખર્ચ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આદિવાસી મોડલ સ્કૂલોમાં અપાતી સુવિધા માટે હવે સવાલ ઉઠી રહ્યા છે. ભાજપના જ હોદ્દેદારો અસુવિધાને ઉજાગર કરી છે, ત્યારે સરકાર શું પગલાં લેશે તે હવે જોવું રહ્યું. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.